Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
ઘરમાં રહેલા સિમ્પલ પૌવામાંથી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી બિલકુલ નવો નાસ્તો. તો આ નાસ્તો તમે એકવાર ડબ્બો ભરીને બનાવી દો, પછી સફરમાં લઈ જવા, બાળકોને લંચ બોક્સમાં કે ગમે ત્યારે ચા સાથે ખાવાની બહુ મજા આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ચાલો રેસિપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી પૌવામાંથી ક્રિસ્પી નવો નાસ્તો બનાવવા માટે પેનમાં આપણે એક વાડકા જેટલા પૌવા લેશું. સાથે અહીં અમે અડધા વાટકા જેટલી દાળિયાની દાળ લીધી છે અને 1/4 કપ જેટલા મેં શીંગના દાણા લીધા છે. આ નાસ્તાનો સ્વાદ દાળિયાની દાળ અને શિંગદાણાથી એકદમ સરસ આવશે. પણ જો ઘરમાં ના હોય તો તમે બંને વસ્તુને સ્કીપ કરી પૌવાનું પ્રમાણ થોડું વધારી અને પૌવા સાથે પણ આ નાસ્તો બનાવી શકો છો. તો હવે આપણે ત્રણેય સામગ્રીને 2થી 3 મિનિટ માટે ધીમા ગેસ પર શેકી લેશું, જેથી એમાં રહેલું મોઇશ્ચર દૂર થઈ જાય. તમારે જો આ ત્રણેય સામગ્રીને શેકવી ન હોય તો તમે એને થોડી વાર તડકામાં રાખીને તપાવી પણ શકો છો. અહીંયા આપણે હલકી એવી ત્રણેય સામગ્રી ક્રિસ્પી થઈ જાય એટલી જ એને શેકવાની છે. તો અહીંયા આપણે સારી રીતે પૌવા, દાણા અને દાળિયાની દાળ શેકાઈ ગયા છે. ગેસ બંધ કરી થોડી વાર ઠંડા થવા દઈએ. તો આપણી ત્રણેય સામગ્રી ઠંડી થાય એટલે આપણે એને મિક્સર જારમાં ઉમેરી દઈશું. તો લગભગ 1.5 વાટકા જેટલી ત્રણેય સામગ્રીઓ લીધી છે મેં. તો એને મિક્સર જારમાં ઉમેરી મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરી અને એકદમ બારીક એવો આપણે આનો પાવડર કરી લેશું, લોટ બનાવી લેશું. તો જે લોટ તૈયાર થયો છે એને આપણે આ રીતે ચાળણાથી એકવાર ચાળી લેશું. તો અહીંયા તમે જુઓ, આ રીતે એકદમ બારીક એવું પીસવાનું છે અને એને ચાળવાથી જે કાંઈ પણ પૌવાનો મોટો ટુકડો રહી ગયો હોય, દાણા કે દાળિયાની દાળના મોટા ટુકડા રહી ગયા હોય તો એ આસાનીથી અલગ થઈ જશે. તો અહીંયા તમે જોઈ શકો છો, સારી રીતે મેં ત્રણેય સામગ્રીને ચાળી લીધી. હવે આ ચકરીને સુપર ક્રિસ્પી, સુપર ટેસ્ટી અને બાઇન્ડિંગ આપવા માટે હું આમાં એક વાડકા જેટલો ચોખાનો લોટ ઉમેરું છું. તો સિમ્પલ તમને કોઈ પણ કરિયાણાની દુકાને કે ઘંટીએ મળી જશે. તો અહીંયા આપણે જે વાટકી ભરી પૌવા લીધા છે એ જ વાટકીના માપથી ચોખાનો લોટ લેવાનો છે. તો ત્રણેય લોટ સારી રીતે મેં ચાળી લીધા. હવે આની અંદર મસાલા ઉમેરીએ. તો મસાલામાં અડધી ચમચી જેટલો હળદર પાવડર, 1/4 ટીસ્પૂન જેટલી હિંગ, એક મોટી ચમચી જેટલું કશ્મીરી લાલ મરચું પાવડર, 2 ટીસ્પૂન જેટલું મીઠું, સાથે 1 ટેબલ સ્પૂન જેટલા કલોંજી. કલોંજી જો તમારી પાસે ન હોય તો સફેદ તલ કે પછી કાળા તલ પણ લઈ શકાય. સાથે અહીંયા હું 2 ટેબલ સ્પૂન જેટલું બટર લઉં છું. જો તમારી પાસે ઘરમાં બટર ન હોય તો તમે 2 ટેબલ સ્પૂન જેટલા તેલને ગરમ કરી અને મોણ માટે ઉમેરી દેજો. અને જો બટર હોય તો જરૂરથી બટર જ ઉમેરજો, એનાથી નાસ્તાનો સ્વાદ એકદમ સરસ આવશે. તો હવે બધા જ લોટ, મસાલા અને બટરને સારી રીતે પહેલાં આપણે મિક્સ કરી દઈશું. તો અહીંયા તમે જો આ રીતે મેં બધું સરસ મિક્સ કર્યું અને તમને લોટનું ટેક્સચર બતાવું તો તમે જો આ રીતે મુઠ્ઠી પડે એટલું આપણે મોણામાં મિક્સ કર્યું છે કે બટર આપણે મિક્સ કર્યું છે. તો એકદમ લોટ તેલ તેલ કે બટરવાળો નહીં થાય, પણ હલકો એવો આ રીતે બાઇન્ડ થાય એ રીતનો તમારે મોણ દઈને તૈયાર કરવાનો. હવે થોડું થોડું કરતાં જઈ પાણી ઉમેરી સોફ્ટ એવો લોટ બાંધી લેશું. તો આપણો જેવો રોટલીનો લોટ હોય એના કરતાં થોડો કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો તમે જોઈ શકો છો 3 કપ જેટલું મને પાણી લાગ્યું છે. પૌવા ઉમેર્યા છે એટલે પાણી થોડું વધારે પીશે, તો એ રીતે તમારે પાણી ઉમેરી આવો લોટ બાંધી તૈયાર કરવાનો. હવે લોટમાંથી થોડો લોટ આ રીતે હાથમાં લઈ સિલિન્ડર જેવો શેપ આપી દેશું અને બાકીના લોટને ઢાંકીને રાખી દેશું. જો તમે નાસ્તો બનાવો ત્યારે બાકીનો લોટ કઠણ થઈ ગયો હોય તો થોડું પાણી ઉમેરી લોટની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરી લેવાની. હવે સંચામાં ચકરીની જાળી સેટ કરી અને આપણે બધી બાજુ સારી રીતે તેલ લગાવી દઈશું અને બાંધેલો લોટ આ રીતે સંચામાં ભરી દઈશું. અને હવે આપણે નાસ્તાને તૈયાર કરીશું. તો તમે આ મિશ્રણમાંથી આપણે જેમ ઘઉંના લોટની chakri બનાવતા હોઈએ એ રીતે chakri તૈયાર કરીને પણ તળી શકો છો. પણ આજે આપણે એકદમ સિમ્પલ ઝટપટ નાસ્તો બની જાય એવી એક શોર્ટકટ યુઝ કરવાના છીએ, જેના માટે અહીંયા હવે નાસ્તો તૈયાર કરવા મેં તેલને ગરમ કરવા રાખી દીધું. તો ગરમ તેલમાં થોડો લોટ આ રીતે ઉમેરીએ તો તમે જો લોટ ધીરે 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 કરી તેલમાં ઉપર આવે છે. તો બસ આ રીતનું તમારે મીડિયમ ગરમ તેલ કરવાનું છે. હવે નાસ્તાને તમે બે રીતે તૈયાર કરી શકો. એક તો તમે આ રીતે સંચાને ઉપરથી ક્લોકવાઇઝ ફેરવી થોડો લોટ બહાર કાઢી લો અને પછી આ રીતે ટુકડા ટુકડા ગરમ તેલમાં તમે ઉમેરતા જાઓ. અને જો એવું ના કરવું હોય તો તમે આ રીતે સંચાને એકસાથે ઉપરથી ફેરવી એકબીજાને તેલમાં લોટ ચોંટે નહીં એ રીતે ચકરીને પાડી દો. તો તમે જોઈ શકો છો આ રીતે એકદમ સારી રીતે એકવારમાં જેટલી સમાય એટલી chakri મેં પાડી દીધી. હવે તમે અત્યારે બબલ્સ જુઓ, એકદમ આ રીતે તેલમાં બબલ્સ આવે છે, એને થોડા ઓછા થવા દેવાના. નાસ્તો આ રીતે તળાઈ સરસ ઉપર આવે પછી ગેસની ફ્લેમને મીડિયમ કરી દેવાની અને આ રીતે નાસ્તાની સાઈડ પલટાવી એકદમ ક્રિસ્પી એવો નાસ્તો તળાય ત્યાં સુધી તળી લેશું.
તો આ રીતે તમે જોઈ શકો છો, લગભગ નાસ્તાની એક બેચને તળાતા 3થી 4 મિનિટ જેટલો સમય લાગશે. તો અહીંયા આપણો એકદમ ક્રિસ્પી કુરકુરો નાસ્તો તળાઈ ગયો છે. નાસ્તો પ્રોપર ક્રિસ્પી થયો કે નહીં એને ચેક કરવા આ રીતે થોડું નાસ્તાનું પીસ હાથમાં લઈ તમારે એને તોડવાનું. આ રીતે તમે તોડો તો તમે જો ક્યાંય પણ અટકતું નથી, ઇઝીલી સરસ બે ટુકડામાં નાસ્તો તૂટી જાય છે. મીન્સ કે આપણો નાસ્તો સારી રીતે ક્રિસ્પી થઈ ગયો છે. તો તૈયાર થયેલા નાસ્તાને આપણે પ્લેટમાં કાઢી બિલકુલ આ જ રીતે બધા નાસ્તાને તૈયાર કરી લેશું. અચ્છા, આ નાસ્તાને એક અલગ જ ફ્લેવર આપવા માટે મેં થોડા મીઠા લીમડાના પાન લીધા છે, જેને આપણે એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી તળી લેશું. તો નાસ્તાના ડબ્બામાં આ તળેલા મીઠા લીમડાના પાન તમે રાખશો ને તો નાસ્તામાં બહુ સારી એવી લીમડાની સુગંધ આવશે અને સ્વાદ પણ તમને એકદમ સરસ લાગશે. તો આ રીતે થાળીમાં આપણે જે નાસ્તો રાખ્યો છે એની ઉપર આ રીતે લીમડાના પાન ઉમેરી દઈશું અને નાસ્તો કમ્પ્લીટ ઠંડો થાય એટલે તમે ડબ્બામાં ભરી મહિનાઓ સુધી સાચવી શકો છો. એકવાર તમે આ નાસ્તો બનાવી લીધો ને તો ગેરંટી છે કે આ પૌવાની chakri તમે વારંવાર બનાવશો, તમને બહુ જ ભાવશે. તમે જુઓ, એકદમ ક્રિસ્પી એવો નાસ્તો તૈયાર થયો છે. તો ચોક્કસથી તમે આ નાસ્તાની રેસિપી ટ્રાય કરજો અને તમને આ રેસિપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી કહેજો. જો તમને મારી રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thank you for watching.